તો મિત્રો, આજે આપણે સ્વતંત્રતા દિવસ નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. પણ એ પહેલા જો તમે આ ચેનલમાં નવા હોવ તો નીચે આપેલા લાલ બટનને દબાવી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ વિડિયો ચાલુ કરીએ. પંદરમી ઓગસ્ટ એક હજાર નવસો સુડતાલીસના રોજ લગભગ બસો વર્ષ અંગ્રેજોની ગુલામી સહન કરી દેશ આઝાદ થયો, જેની ખુશીમાં દર વર્ષે પંદરમી ઓગસ્ટના દિવસે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવે છે. આપણા ભારત દેશમાં દર વર્ષે ત્રણ રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન અને બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ, આ ત્રણ રાષ્ટ્રીય તહેવારનો સમાવેશ થાય છે. પંદરમી ઓગસ્ટના દિવસે સરકારી કચેરીમાં રજા હોય છે. સવારથી જ શાળા, કોલેજ, સંસ્થાઓ, સરકારી કચેરીઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હોય છે, જેમાં ધ્વજવંદનની સાથે રાષ્ટ્રગાન ગાવું, દેશભક્તિ ગીતો ગાવા, દેશપ્રેમના નારા બોલાવવા તેમજ નૃત્ય, નાટક જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. લોકો એકબીજાને મીઠાઈ, ચોકલેટ ખવડાવે છે. શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા રેલીઓ કાઢવામાં આવે છે. યુવાનો ડીજેમાં દેશભક્તિના ગીતો વગાડી બાઇક રેલીઓ કાઢી શહેરમાં ભ્રમણ કરે છે. દિલ્હીમાં લાલકિલ્લા પર પ્રધાનમંત્રી દ્વારા ધ્વજ ફરકાવવામાં આવે છે તથા રાજપથ ઉપર ભારતીય સેનાના જવાનો દ્વારા પરેડ દ્વારા શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવે છે, જેમાં ત્રણેય દળોના જવાનો સામેલ હોય છે. પ્રધાનમંત્રી આ દિવસે પ્રજાને સંબોધે છે. સેનામાં ફરજ બજાવતા જવાનોને પરમવીર ચક્ર, અશોક ચક્ર, શૌર્ય ચક્ર આપી સન્માનિત કરવામાં આવે છે. દેશને વૈશ્વિક ફલક પર માન અપાવનાર ખેલાડીઓનું પણ સન્માન કરવામાં આવે છે. દરેક રાજ્યમાં પણ પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવે છે, જેમાં નક્કી કરેલા જિલ્લામાં રાજ્યકક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ આયોજિત થાય છે, જેમાં મુખ્યમંત્રી દ્વારા ધ્વજ ફરકાવવામાં આવે છે. આ ઉપરાંત પેરામિલિટરી, પોલીસ અને એન સી સી ના જવાનો દ્વારા પરેડ કરવામાં આવે છે અને ધ્વજને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. દેશની આઝાદી માટે બલિદાન આપનારા વીર શહીદને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, તેમજ દેશની રક્ષા કાજે શહીદ થતા જવાનોને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે.